ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી મહાત્મા મંદિર પહોંચ્યા છે. આવતીકાલની શપથવિધિની તૈયારીઓની સમીક્ષા કરવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી મહાત્મા મંદિર પહોંચ્યા છે. આવતીકાલે સવારે 11:30 કલાકે શપથવિધિ થવાની છે. શપથવિધિની તૈયારીઓની સમીક્ષા કરવા માટે હર્ષભાઈ સંઘવી અત્યારે મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે. આવતીકાલે મંત્રીમંડળનું વિસ્તરણ અને તમામ નવા મંત્રીઓ છે એમનો શપથવિધિ કાર્યક્રમ યોજાવાનો છે 11:30 કલાકે અને એની જ તૈયારીઓનો ધમધમાટ અત્યારે ચાલી રહ્યો છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે. તૈયારીઓની સમીક્ષા કરવા માટે થઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અત્યારે મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે, જ્યાં તૈયારીઓ થઈ રહી છે આવતીકાલની શપથવિધિની. આવતીકાલે સવારે 11:30 કલાકે શપથવિધિ થવાની છે. શપથવિધિની તૈયારીઓની સમીક્ષા કરવા માટે હર્ષભાઈ સંઘવી અત્યારે મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે, તૈયારીઓની સમીક્ષા કરી રહ્યા છે. મહત્વનું છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે અને નવા બનનારા મંત્રીઓનો આવતીકાલે 11:30 કલાકે શપથવિધિ કાર્યક્રમ યોજાવાનો છે. તેને જ લઈને અત્યારે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ગાંધીનગરમાં જે પ્રકારે શપથવિધિને લઈને, મંત્રીમંડળના વિસ્તરણને લઈને તૈયારીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે. આજે રાત્રે પણ 8 કલાકે મુખ્યમંત્રીના નિવાસસ્થાને ધારાસભ્ય દળની એક મહત્વની બેઠક મળવા જઈ રહી છે. ત્યાર પછી મુખ્યમંત્રી રાજ્યપાલને પણ મળવાના છે. જેપી નડ્ડા બપોર સુધીમાં ગુજરાત આવશે અને સાંજે તેઓ તમામ ધારાસભ્યોને સંબોધન કરશે એવી વાત પણ અત્યારે સામે આવી રહી છે. તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મહાત્મા મંદિર ખાતે આવતીકાલે શપથવિધિ યોજાશે, તમામ નવા મંત્રીઓ શપથ લેશે અને એની જ તૈયારીઓની સમીક્ષા કરવા માટે થઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અત્યારે મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે. તમામ તૈયારીઓનો ધમધમાટ અત્યારે શરૂ થઈ ગયો છે. મહત્વનું છે કે એક અઠવાડિયા પહેલા જ ગુજરાત ફર્સ્ટે કહ્યું હતું કે 17 ઓક્ટોબરે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે અને તે જ પ્રકારે ગુજરાત ફર્સ્ટના અહેવાલને પણ મહોર લાગી છે. આવતીકાલે મંત્રીમંડળનું વિસ્તરણ થશે, નવા મંત્રીઓ શપથ લેશે. એ પહેલા આજે સાંજ સુધીમાં પણ પિક્ચર ક્લિયર થઈ જાય એવા પણ સમાચાર છે, કારણ કે સંભવિત નામો તો સામે આવી જ ગયા છે કે કોનું પત્તું કપાઈ શકે છે, કોણ રિપીટ થઈ શકે છે. પરંતુ આજે રાત્રે મહત્વની બેઠક મળવા જઈ રહી છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને તમામ ધારાસભ્યોને હાજર રહેવા માટે સૂચના પણ આપવામાં આવી છે. કયા મંત્રીઓ બદલાઈ શકે છે અથવા કોનું પત્તું કપાઈ શકે છે, કોણ રિપીટ થઈ શકે છે તેને લઈને પણ અત્યારે સંભવિત નામો ચર્ચામાં છે. પરંતુ આજે રાત્રે આ ખૂબ જ મહત્વની બેઠક છે, મુખ્યમંત્રી નિવાસસ્થાને મળવા જઈ રહી છે. આ બેઠક પછી તરત જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યપાલને પણ મળશે. આવતીકાલે 11:30 કલાકે શપથવિધિ સમારોહ પણ યોજાવાનો છે અને એની જ તૈયારીઓ અત્યારે મહાત્મા મંદિર ખાતે ચાલી રહી છે. તૈયારીઓની સમીક્ષા કરવા માટે થઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે.
મહત્વનું છે કે તમામ ધારાસભ્યોને આજે ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા છે એ સાંજે સંબોધવાના છે. જેપી નડ્ડા પણ બપોર સુધીમાં ગુજરાત પહોંચશે. પડતા મૂકનારા મંત્રીઓના રાજીનામા પણ આજે જે રાત્રે બેઠક મળવા જઈ રહી છે એમાં જ લઈ લેવામાં આવશે, એટલે રાત્રે જ ખબર પડી જશે કે કોના પત્તા કપાઈ રહ્યા છે, કારણ કે આજે જે બેઠક 9 વાગે મળવા જઈ રહી છે એમાં જ પડતા મૂકનારા મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવશે.
મંત્રીમંડળના વિસ્તરણ છે, મુખ્યમંત્રી કાર્યાલયથી ઓફિશિયલ કહેવામાં આવ્યું છે. શું સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે આપને?
અત્યારે આપ જોઈ રહ્યા છો તેમ આવતીકાલે 12:39 વિજય મુહૂર્તની અંદર નવા મંત્રીમંડળની શપથવિધિને થવાનું છે. એના અંગે આ આખી માહિતી, કેટલા લોકો આવશે, શું આવશે, એની વ્યવસ્થામાં આજે હું અને હર્ષભાઈ જોવા આવ્યા હતા.
કેન્દ્રીય નેતૃત્વમાંથી કોઈ રહેવાનું છે કે?
એ કન્ફર્મેશન મળશે એ પ્રમાણે આગળ વધશે. એ કન્ફર્મેશન મળ્યા પછી એ વાત કરી શકું.
કે આવતીકાલે વિજય મુહૂર્તમાં નવા તમામ મંત્રીઓ છે એ શપથ ગ્રહણ કરશે, પરંતુ હાલ શપથવિધિ કાર્યક્રમને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. કોણ કોણ હાજર રહેશે તેને લઈને એમણે ચર્ચા નથી કરી, પરંતુ શપથવિધિ આવતીકાલે વિજય મુહૂર્તમાં કરવામાં આવશે એ ઋષિકેશ પટેલે જણાવ્યું છે અને તેની જ તૈયારીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે. આ તૈયારીઓની સમીક્ષા કરવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ ત્યાં પહોંચ્યા અને ઋષિકેશ પટેલે પણ જેમ જાણકારી આપી કે અત્યારે તૈયારીઓ કરવામાં આવી રહી છે. આવતીકાલે મંત્રીમંડળનું વિસ્તરણ અને નવા મંત્રીઓ છે શપથ ગ્રહણ કરશે. મહાત્મા મંદિર ખાતેથી સંવાદદાતા કલ્પિન જોડાઈ ગયા છે. કલ્પિન, આવતીકાલે નવા મંત્રીઓ શપથ ગ્રહણ કરશે, શપથવિધિ કાર્યક્રમને લઈને અત્યારે મહાત્મા ગાંધી મંદિર ખાતે તૈયારીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે. હર્ષભાઈ સંઘવી ત્યાં પહોંચ્યા છે, શું પરિસ્થિતિ છે ત્યારે?
બિલકુલ બરાબર. આવતીકાલે 12:39ના વિજય મુહૂર્તમાં નવા જે મંત્રીઓ છે તે મંત્રીઓની શપથવિધિ ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે યોજાશે. હું આ દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશ કે જ્યાં આવતીકાલે આ તમામ મંત્રીઓ છે તે શપથ લેવાના છે. આપ જોઈ શકો છો કે આ જે આખું જે સ્ટેજ છે તે આવતીકાલે અહીંયા આ જ સ્ટેજ પરથી નવા મંત્રીઓ છે તે શપથ લેશે. ગોપનીયતાના શપથ જે છે તે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત છે તે તેમને લેવડાવશે. ખાસ કરીને અત્યારનું જે મંત્રીમંડળ છે તે મંત્રીમંડળ કરતા કદાચ ખૂબ મોટા કદનું, વિરાટ કદનું જે છે તે આ મંત્રીમંડળ છે. અનેક નવા જે સ્થાનો છે, જે મંત્રીઓ છે, યુવા ચહેરાઓ હશે, ધારાસભ્યો છે, તેમને આ મંત્રીમંડળની અંદર સવિશેષ સમાવવામાં આવશે. ઉપરાંતની વાત એટલા માટે છે કે આવનારી વિધાનસભાની ચૂંટણીઓ સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ, આ તમામ બાબતોને આધારે જે છે તે જે સમીકરણો છે તે સમીકરણોને પણ સવિશેષ ધ્યાનમાં રાખવામાં આવ્યા છે અને તેના જ કારણે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ તમામ જે છે તે વિસ્તારો છે તે વિસ્તારોનું જે પ્રભુત્વ કરતા જે નેતાઓ છે, ધારાસભ્યો છે, તેમને પણ ક્યાંક આ તમામ જે આ મંત્રીમંડળ છે તે મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવશે તે પ્રમાણેની આખી વિગતો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશના મહામંત્રી રજનીભાઈ પટેલ પણ અત્યારે સમીક્ષા માટે મહાત્મા મંદિર આવ્યા હતા. તેઓએ આખી જે વ્યવસ્થા છે તે વ્યવસ્થાની સમીક્ષા કરી છે અને બરાબર આવતીકાલે 12:39 વાગ્યાના વિજય મુહૂર્તમાં તમામ મંત્રી જે છે તે શપથ લેશે. ઉપરાંતની વાત એટલા માટે છે કે આ મંત્રીમંડળના શપથવિધિ કાર્યક્રમની અંદર કેન્દ્રીય મંત્રીઓ પણ હાજર રહે તેવી શક્યતાઓ છે. જો કે હાલના તબક્કે તેઓએ કહ્યું કે કોઈ કન્ફર્મેશન નથી મળી, તેઓ આમંત્રણ આપી રહ્યા છે, પરંતુ સાંજ સુધીમાં તે પણ ચિત્ર છે તે સ્પષ્ટ થઈ જશે. પરંતુ હાલ જે છે તે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ આ મહાત્મા મંદિર હોલ ખાતેની જે વિશેષ તડામાર તૈયારીઓ છે તેની જાત તપાસ કરી છે, સમીક્ષાઓ કરી છે અને બરાબર આવતીકાલે આ તમામ મંત્રીઓ જે છે તે શપથ લેશે. જી.
જી કલ્પિન, આભાર જાણકારી માટે. તો આવતીકાલે તમામ નવા મંત્રીઓ છે શપથ લેશે અને શપથવિધિ કાર્યક્રમને લઈને અત્યારે મહાત્મા મંદિર ખાતે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તૈયારીઓની સમીક્ષા માટે હર્ષભાઈ સંઘવી પણ મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા હતા અને આવતીકાલે શપથવિધિ યોજાવાની છે. વિજય મુહૂર્તમાં તમામ મંત્રીઓ છે નવા એ શપથ ગ્રહણ કરશે. શપથવિધિ કાર્યક્રમને લઈને અત્યારે તૈયારીઓનો ધમધમાટ શરૂ થયો છે. મહત્વનું છે કે ઋષિકેશ પટેલે પણ જણાવ્યું કે કેન્દ્રીય મંત્રીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ કન્ફર્મેશન નથી મળ્યું કે કોણ હાજર રહેશે, પરંતુ સાંજ સુધીમાં નક્કી થઈ શકે છે કે કોણ કોણ શપથવિધિ કાર્યક્રમમાં હાજર રહેશે. જેપી નડ્ડા છે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ, એ પણ બપોર સુધીમાં ગુજરાત પહોંચશે અને સાંજે જે બેઠક મળવા જઈ રહી છે સીએમ નિવાસસ્થાને, ત્યાં ધારાસભ્યોને સંબોધશે એવા પણ સમાચાર છે. ત્યાર પછી મુખ્યમંત્રી રાજ્યપાલને પણ મળવાના છે.